હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા youtube ચેનલમાં. તો આજે આપણે જોવાના છીએ કે Digital Gujarat પરથી scholarship ના ફોર્મ કઈ રીતે ભરવા, બરાબર છે? Digital Gujarat દ્વારા scholarship ની ડેટને લંબાવવામાં આવી હતી, તો જે લોકોએ હજી સુધી scholarship ના ફોર્મ નથી ભર્યા, બરાબર છે, એ લોકો કઈ રીતે scholarship ના ફોર્મ ભરી શકે છે, બરાબર? તો આપણે એ જોવાના છીએ. જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને subscribe જરૂરથી કરી આપજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી એ લોકો પણ ઘરે બેઠા મોબાઈલથી scholarship ના ફોર્મ ભરી શકે, બરાબર છે? તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમ પર આવ્યા પછી તમારે અહીંયા Digital Gujarat ટાઈપ કરવાનું રહેશે, બરાબર છે? તમે અહીંયા Digital Gujarat ટાઈપ કરશો એટલે તમારી સામે અહીંયા આવી જશે. તમારે એને સર્ચ કરી દેવાનું રહેશે, બરાબર છે? લિંક જેવું તમે એની પર સર્ચ કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, બરાબર છે? તો તમારે એના પર લોગિન કરવાનું રહેશે, બરાબર છે? અથવા તો તમે હજી સુધી લોગિન જ નથી કર્યું, બરાબર, પહેલી વાર તમે ફોર્મ ભરી રહ્યા છો, તો તમારે અહીંથી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહે છે, બરાબર છે? તો તમારે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. અને તમે જોઈ શકો છો ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. અને જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છો તો તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે, લોગિન કરવાનું છે, બરાબર? તો તમારે અહીંથી ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર જે તમે આપેલું હોય તમે સિલેક્ટ કરી દેવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમારે પાસવર્ડ ટાઈપ કરવાનો, જે તે સમયે જે તમે બનાવેલો હોય તે. અહીંયા જે તમને કેપ્ચા દેખાય છે એ ટાઈપ કરી દેવાનો રહેશે અને પછી તમે અહીંથી લોગિન કરી દેવાનું રહેશે, બરાબર? રીતે જ્યારે તમે લોગિન કરશો એટલે તમારી સામે આવો ઇન્ટરફેસ ઓપન આવશે, ત્યારે તમારે અહીંયા ઓટીપી ટાઈપ કરવાનો રહે છે, બરાબર? કન્ફર્મેશન કોડ એટલે કે અહીંયા તમારે ઓટીપી ટાઈપ કરવાનો રહેશે, જે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર અથવા તો ઈમેલ આઈડી પર આવે છે, બરાબર? એ તમારે અહીંયા કન નાખીને ઈમેલ ઓટીપી નાખ્યા પછી અહીંયા કન્ફર્મ કરી દેવાનું રહેશે. અને જો ઓટીપી નથી આવતો તો તમે અહીંથી રિસેન્ડ ઓટીપી પણ કરી શકો છો. અને જો તો પણ નથી આવતો તો તમે અહીંથી સંદેશ એપ ડાઉનલોડ કરીને તમે એનાથી પણ કરી શકો છો, બરાબર છે? તો આપણે ચલો કન્ફર્મ કરી દઈએ છીએ ઓટીપી. કન્ફર્મ કર્યા પછી તમારી સામે તમારું પ્રોફાઇલ ઓપન થઈ જશે, બરાબર છે? તમારું પ્રોફાઇલ ઓપન થઈ જાય, તમે આ રીતે જોઈ શકો છો તમારું પ્રોફાઇલ. પછી તમારે અહીંયા મેનુ પર જવાનું રહેશે, બરાબર છે? ત્યાંથી તમારે સર્વિસ સિલેક્ટ કરવાનું રહે છે. સર્વિસ સિલેક્ટ કર્યા પછી તમે અહીંથી scholarship સર્વિસ પર જવાનું રહેશે. તો તમે જ્યારે scholarship સર્વિસ પર સિલેક્ટ કરશો ત્યારે તમારી સામે તમારું નવું ઇન્ટરફેસ ઓપન થશે. તમે જોઈ શકો છો આમાં બધા જ પ્રકારની scholarship ઓપન છે તે બતાવી રહ્યા છે. અહીંયા એસસીની સ્કીમ બતાવી રહ્યા છે, એસટીની સ્કીમ બતાવી રહ્યા છે, એસઈબીસી, ઈબીસી, એનટીડી, બરાબર છે? એ higher education, social defence, labour skill development, એ બધી જ પ્રકારની અહીં તમને બતાવી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો નોંધાયેલ બાંધકામ શ્રમિકોના બાળકોની શિક્ષણ સહાય યોજના પણ અહીં ચાલુ છે, એટલે કે બાંધકામ કરતા શ્રમિકોની પણ શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવાના ચાલુ છે. તો આપણે અહીંથી એસસી પર સિલેક્ટ કરશું. તમને જે લાગુ પડતો એ તમે સિલેક્ટ કરી શકો છો. તો આપણે એસસી પર સિલેક્ટ કરીશું.
બરાબર છે. એસસી પર સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું રહે છે. તો અહીંથી આપણે ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરી દઈએ છીએ, બરાબર છે. હાલમાં જે ચાલી રહ્યું છે પચીસ છવ્વીસ, તો આપણે એ સિલેક્ટ કરીશું. પછી એના પર ચેન્જ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ચેન્જ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારી સ્કીમ ઓપન થઈ જશે. એસસી માટેની સ્કીમ બધી ઓપન થશે. તમે અહીંથી જોઈ શકો છો પોસ્ટ મેટ્રિક માટે ભરી રહ્યા છો. Post matric scholarship for government of ઇન્ડિયાની માટે છે ફ્રીશીપ કાર્ડ સાથે, તો તમે એની માટે ભરી શકો છો. Post matric scholarship for S C girls student માટે ભરી રહ્યા છો તો તમે એની માટે ભરવાનું રહેશે, તો તમારે આ ભરવાનું રહેશે, બી સી કે ફાઇવ નંબરનું આપવાનું રહેશે. પછી એની અંદર તમે આ ફ્રીશીપ કાર્ડ હોય તો એની માટે તમે આ ભરી શકો છો, બરાબર છે. તો એ પ્રકારે તમારે જે લાગુ પડતી હોય એ પ્રમાણે તમે તમે અહીંથી ભરી શકો છો, બરાબર છે. તો અહીંથી ટેબ્લેટની પણ સુવિધા ચાલુ છે, બરાબર છે. અહીં તમે જોઈ શકો છો ટેબ્લેટ અસિસ્ટન્ટ, બરાબર, ટુ એસસી સ્ટુડન્ટ, એની સ્કીમ નંબર છે ત્રણસો ત્રેપન. તો આપણે અહીંથી પોસ્ટ મેટ્રિક માટે ફોર્મ ભરી રહ્યા છીએ, તો અહીંથી આપણે આના સિલેક્ટ કરવાનું છે, બરાબર. સિક્સ પોઈન્ટ વન સિલેક્ટ કરવાનું રહે છે. એને સિલેક્ટ કર્યા પછી તમારી સામે ફોર્મ ઓપન થઈ જશે, બરાબર. તો તમારે અહીંથી લેંગ્વેજ સિલેક્ટ કરી દેવાની રહેશે, બરાબર છે. અહીંથી આપણે લેંગ્વેજ સિલેક્ટ થઈ, બાય ડિફોલ્ટ ઇંગ્લિશ આવી રહ્યું છે, બરાબર છે. તમારે અહીંથી નીચે આવી જવાનું રહેશે. તમારે અહીં ફી બિલકુલ ભરવાની નથી, કન્ટિન્યુ પર કરવાનું રહેશે, કન્ટિન્યુ ટુ સર્વિસ, બરાબર છે. ટર્મ્સ એન્ડ કન્ડિશન તમારે વાંચી લેવાના રહેશે. એના પછી તમારી સામે તમારે રિક્વેસ્ટ આઈડી જનરેટ થશે, જે જનરેટ થશે એ તમારે અહીંથી સાચવી રાખવાનું રહે છે, બરાબર છે, જેથી તમને આગળ જઈને આ કામમાં લાગી શકે, બરાબર, કારણ કે હવે આની જ જરૂર પડવાની છે. તો તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરાબર છે. તો ચલો આપણે આગળ વધીએ છીએ, કન્ટિન્યુ પર ક્લિક કરીશું. જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું ફોર્મ ઓપન થઈ જશે, બરાબર. તમને અહીંથી તમારી રિક્વેસ્ટ આઈડી દેખાઈ જશે, બરાબર છે. અને નીચે તમને બધું અહીંયા પાંચ પ્રકારના સ્ટેજ આવે છે, બરાબર. તો એ તમારે સ્ટેપ બાય સ્ટેપ એને ક્લિયર કરવા પડશે, બરાબર. અહીં રજિસ્ટ્રેશન આવશે, રજિસ્ટ્રેશન ડિટેલ જે ઓટોમેટિકલી આવી જશે, બરાબર છે. અહીંયા પછી બેંક ડિટેલ તમારે આપવાની રહેશે, જો તમે પહેલાં ભરી ચૂક્યા હોય તો એ ઓટોમેટિક આવશે. એકેડેમિક ડિટેલ, જે તમે હાલમાં કયા કોર્સ કરી રહ્યા છો એની તમારે ડિટેલ આપવાની રહે છે. અહીં ડિસેબિલિટી ડિટેલ, જો તમારે કોઈપણ પ્રકારની ડિસેબિલિટી હોય અથવા તો તમે દિવ્યાંગ વ્યક્તિ હોવ તો તમારે અહીંયા એની જાણકારી આપવાની રહે છે, અથવા ન હોય તો તમે નો કરી શકો છો. અટેચમેન્ટ એટલે કે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના એ તમારે અટેચમેન્ટ કરવાના રહે છે, બરાબર છે. તો આ પ્રકારની ઇન્ફોર્મેશન છે. આપણે આગળ વધીશું તો અહીંયા આપણું નામ આવી જશે, બરાબર છે. અહીં તમારું જે નામ હોય તે આવી જશે, અહીં તમારું ફાધર નેમ આવી જશે, અહીં તમારું સરનેમ આવી જશે. પછી તમારે અહીંથી તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો રહેશે, અહીં તમારે ડેટ ઓફ બર્થ ટાઈપ કરી દેવાનું, અહીં તમારું જેન્ડર મેલ ફિમેલ જે આવતું હોય તે તમારે ટાઈપ કરી દેવાનું રહેશે, બરાબર છે. એના પછી તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે, આધાર નંબર is verified, બરાબર. ડીબીટી સાથે લિંક છે તો તમે એના પર ક્લિક કરવાનું. પછી તમારે અહીંયા આધાર નંબર ટાઈપ કરીને અહીંથી વેરીફાઈ કરવાનું છે. એ જે સ્ટેટસ અહીંયા આવી જશે, વેરીફાઈ હશે તો એનું સ્ટેટસ અહીં આવી જશે, બરાબર છે. એના પછી રેશન કાર્ડની અંદર તમારા નામની નીચે અઢાર આંકડાનો એક નંબર હશે, એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. પછી અહીંયા ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું છે. જો તમે ગેટ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું નામ આવી જશે, બરાબર? રેશન કાર્ડની ડિટેલ આવી જશે. અહીંયા તમારું બધું જ પ્રકારની અહીંયા કેવાયસી થઈ ચૂકી કે નથી થયું એ બધું અહીંયા બતાવી દેશે, બરાબર? એટલે રેશન કાર્ડમાં ઈ કેવાયસી હોવું ફરજિયાત છે. એના પછી તમારે આના પર ક્લિક કરી દેવાનું રહેશે. પછી અહીંથી તમારે સ્ટુડન્ટ ઓટીઆર, બરાબર? સ્ટુડન્ટ ઓટીઆર કરેલું હોય, જો national scholarship national scholarship portal પર જનરેટ કરેલ વિદ્યાર્થીએ ચૌદ આંકનો ઓટીઆર દાખલ કરવો રહે છે. જો તમે નેશનલ scholarship માટે અપ્લાય કરેલું હોય ગમે ત્યારે, અથવા તો ત્યાં તમે રજિસ્ટ્રેશન કરેલું વન ટાઈમ રજિસ્ટ્રેશન, તો તમારે એના માટે અહીંથી ઓટી ઓટીઆર દાખલ કરવા જરૂરી છે, જેથી અહીંયા ઓટોમેટિક ડિટેલ આ બધી આવી જશે, બરાબર છે? એની K Y C, e K Y C status, application નામ, એપ્લિકેશન જેન્ડર, ડીઓબી, એ બધી જ પ્રકારની અહીંયા ડિટેલ આવી જશે, બરાબર છે? જો ન કર્યું તો તમે એને ખાલી છોડી શકો છો, બરાબર? અહીં તમારા મધરનું નેમ આવી જશે. અહીંયા તમારી કોમ્યુનિટી કેટેગરી સિલેક્ટ કરી દેવાની રહેશે, બરાબર? જે તમારે લાગુ હોય પડતી હોય આપણે અનુસૂચિત કરી દઈએ. પછી તમારે અહીંયા કાસ્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર છે? લખી કાસ્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે. એ પ્રકારે અહીં તમારું રિલીજન ઓટોમેટિક આવી જશે જ્યારે તમે સિલેક્ટ કરશો. અહીં તમારું મેરિટલ સ્ટેટસ તમારે સિલેક્ટ કરી દેવાનું છે, મેરિડ છો, અનમેરિડ છો, બરાબર છે? તો એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા તમારે શું કરે છે, પેરેન્ટ અથવા ગાર્ડિયન શું છે, બરાબર? તો તમારે કહી દેવાનું પેરેન્ટ છે, બરાબર છે? એ પ્રકારે તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા ફેમિલી ઇન્કમ તમારી કેટલી આવે છે એ તમારે ટાઈપ કરી દેવાનું રહેશે, બરાબર છે? અહીંયા તમારો મોબાઈલ નંબર આવી જશે. અહીંયા તમારે નો કરવાનું રહેશે, બરાબર છે? અહીંયા તમારે ઈમેલ આઈડી આવી જશે. અહીંયા તમારે ડે સ્કોલર છો કે રેગ્યુલર છો કે હોસ્ટેલર છો એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? આપણે ડે સ્કોલર છીએ તો આપણે ડે સ્કોલર કરશું. અહીંયા હોસ્ટેલ ઓટોમેટિક જતું રહેશે. તમે હોસ્ટેલ કરશો તો તમારે આ બધી માહિતી આપવી પડે છે, બરાબર છે? એના પછી અહીંયા hostel hosteler should mention the hostel address. જો તમે હોસ્ટેલમાં રહેતા હો તો તમારે હોસ્ટેલનું એડ્રેસ આપવાનું રહે છે. તો તમે ન રહેતા હોય તો તમે આને દેવાની કશું જરૂર નથી, બરાબર? તમારે અહીંયા તમારું એડ્રેસ આપી દેવાનું રહે છે, બરાબર? જે તમારા ઘરનું એડ્રેસ હોય એ પ્રકારે તમે એડ્રેસ આપી શકો છો, બરાબર? ડિસ્ટ્રિક્ટ, તાલુકો, રૂરલ, અર્બન અથવા રૂરલ જે લાગુ પડતું હોય અહીંયા તમારું એડ્રેસ લખી દેવાનું. અહીં પિનકોડ ટાઈપ કરી દેવાનું. એના પછી તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી શકો છો, બરાબર? એના પછી તમારી સામે જ્યારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો ત્યારે તમારી સામે આવો મેસેજ આવશે, your details saved successfully, બરાબર છે? પછી તમારે એને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. પછી તમે ઓકે પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું અહીંયા નવું પેજ ઓપન થશે, બરાબર છે? બેંક ડિટેલ અહીંયા આપવાની રહેશે તમારે, બરાબર છે? તો તમે અહીંયા પહેલાં scholarship મેળવી છે કે નથી મેળવી, બરાબર છે? તમારે આના પર ક્લિક કરવાનું રહેશે. I am giving my consent for payment scholarship amount in my bank account, બરાબર? ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં scholarship આવી જાય એના માટે કન્સન્ટ માંગે છે. તમારે અહીંયા તમારો આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. એના પછી તમે શો બેંક ડિટેલ પર કરવાનો રહેશે. તમારા સામે તમારું બધું ઓટોમેટિક આવી જશે, બરાબર? બેંકનું નામ આવી જશે, બ્રાન્ચનું નેમ આવી જશે, બધું જ પ્રકારનું અહીંયા આવી જશે. તમારે અહીંયા ખાલી આઈએફએસસી કોડ નાખવાનો રહે છે.
અહીંયા ઓટોમેટિકલી બધું આવી જશે, તમારે કશું જ કરવાની જરૂર નથી, બરાબર છે. અને ન આવે તો તમે નાખી પણ શકો છો. અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર. જો તમારું નેમ પ્રોફાઇલ પ્રમાણે જ હોય બેંક અકાઉન્ટની અંદર તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે, અને જો મિસમેચ હોય, નામ અલગ હોય તો તમે અહીંયા ટાઈપ પણ કરી શકો છો તમારી રીતે, બરાબર છે. એના પછી આના પર ક્લિક કરી દેવાનું રહેશે, તમારે here by કરી ડિટેલ નાખ્યા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું આપણે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશું તમારી સામે મેસેજ આવશે your detail uploaded successfully, બરાબર છે. એના પછી તમારે એને ક્લિક કર્યા પછી નીચે આવી જવાનું રહેશે. ફરી એકવાર તમારી સામે નવું પેજ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો એકેડેમિક ડિટેલનું ઓપ્શન ઓપન થઈ ગયું છે. તો આપણે અહીંયા આપણી એકેડેમિક ડિટેલ નાખવાની રહેશે, બરાબર. તમે કયા યરની અંદર તમે કરી રહ્યા છો, બરાબર છે, જે તમારો કોર્સ ચાલુ છે અહીંથી આપણે જોઈ લેવાનું રહેશે. રેગ્યુલર કોટા છે, ગવર્મેન્ટ છે, બરાબર. તો સેલ્ફ ફાઇનાન્સ હોય તો સેલ્ફ ફાઇનાન્સ પર કરી શકો છો. તો આપણે અહીંયા રેગ્યુલર સીટમાં ગવર્મેન્ટ કોટામાં જઈએ છીએ, બરાબર. અહીં યુનિવર્સિટીનો એનરોલમેન્ટ નંબર જે તમને આપ્યો હોય એ, બરાબર, ન હોય તો તમે ન પણ લખી શકો, વાંધો નથી. પછી અહીંથી તમારે અહીંથી તમારો કોર્સ સિલેક્ટ કરી દેવાનો રહેશે, બરાબર છે. જે તમારો કોર્સ લાગુ પડતો હોય એ તમે અહીંથી જોઈને ચેક કરી શકો છો. પછી તમારે અહીંયા કોર્સનો નેમ, જે તમારો કોર્સનો નેમ લાગુ પડતો હોય એ તમારે સિલેક્ટ કરી દેવાનો રહેશે, બરાબર છે. જેમ કે તમે આર્ટ્સની અંદર હોવ તો અહીંથી તમારે કોર્સ જે સિલેક્ટ લાગુ પડતો હોય એ તમારે અહીંથી કરી દેવાનો રહેશે. જે તમને બતાવી દઈએ છીએ કોઈ પણ વિષય સિલેક્ટ કરી કયું યર તમારું ચાલુ રહ્યું છે એ તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર. અહીંથી પછી તમારે સ્ટડી ઇન લખવાનું Gujarat, બરાબર. અહીંથી તમે જોઈ શકો છો સેમિસ્ટર વન અથવા semester two, second year, one year, first year, એમાં તમે સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર છે. એ પ્રકારે સિલેક્ટ કર્યા પછી તમારે અહીંથી તમારું પ્રેઝન્ટ ડિસ્ટ્રિક્ટ, ઇન્સ્ટિટ્યુશનની ડિસ્ટ્રિક્ટ કયા ડિસ્ટ્રિક્ટમાં છે તો બરાબર આપણે તમે સિલેક્ટ કરી દેવાનું, જે તમારે લાગુ પડતું એ કરવાનું, બરાબર છે. આપણે અહીંયા તમને એક્ઝામ્પલ તરીકે બતાવી રહ્યા છીએ. પછી તમારે પ્રેઝન્ટ ઇન્સ્ટિટ્યૂટ, બરાબર, સિલેક્ટ કરવાનું રહેશે. અહીંથી તમારે જે તમારી કોલેજ હોય, જે તમારી સ્કૂલ હોય, એનું જે નામ આવતું હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. અહીંથી તમારે પ્રેઝન્ટ ક્લાસ સ્ટાર્ટ, બરાબર, ક્યારે તમે સ્ટાર્ટ થાય છે તમારા ક્લાસ અથવા કોર્સ ક્યારે સ્ટાર્ટ થયો છે એ લખવાનું રહેશે. એ ક્યારે પતે છે, બરાબર છે, last date એ તમારે અહીંયા ડેટ લખવાની રહે છે, બરાબર છે. એ તમને સ્કૂલ અથવા કોલેજમાંથી મળી જશે. પછી અહીંયા તમારે તમારી ટેન્થનું આપવાનું રહેશે, બરાબર. ટેન્થની માર્કશીટની ડિટેલ અહીંયા આપવાની રહેશે, બરાબર છે. સિલેક્ટ your course અથવા ક્લાસ, અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું છે, બરાબર છે. જો તમે અગિયાર બારમાં હોય તો તમારે દસમાને આપવાનું રહેશે, કોલેજમાં હોય તો તમારે કોલેજ તો બારમાની આપવાની રહેશે, બરાબર. એ પ્રકારે તમારે આપવાનું રહે છે. જે તમે ફોર્મ ભરી રહ્યા છો એનાથી પાછલા વર્ષનું તમારે આપવાનું રહે છે, પરંતુ ટેન્થનું તો તમારે આપવું ફરજિયાત છે, બરાબર. પછી અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું છે, બરાબર. અહીંથી આપણે ટેન્થ ટ્વેલ્થ કરી દઈએ છીએ, બરાબર, સિલેક્ટ. પછી અહીંથી જે કોર્સ તમારે લાગતો હોય તમારે કરી દેવાનો, ટ્વેલ્થ કરી દઈએ છીએ, બરાબર. અહીંથી તમારે સ્ટ્રીમ લખી દેવાની, કોમર્સ હોય, આર્ટ્સ હોય, જનરલ હોય, જે તમે કરી શકો છો, બરાબર. અહીં તમારો સીટ નંબર નાખી દેવાનો છે, ત્યાં તમારો પાસિંગ યર નાખી દેવાનું રહેશે. અહીં સીજીપીએ અથવા તો જે પર્સન્ટેજ આવે એ તમે અહીં કરી અથવા પછી નવું એડ કરો તો તમે અહીંથી એડ પણ કરી શકો છો, બરાબર છે.
એના પછી તમારે અહીંયા આપવાનું રહેશે any break or gap after passing the last university board annual exam. કોઈપણ પ્રકારની એક્ઝામ આપ્યા પછી તમે ગેપ લીધો છે, એક બે વર્ષ ઘરે બેઠા છો, જો બેઠા હોય તો તમારે અહીંયા એની ડિટેલ આપવાની રહે છે. જો ન બેઠા હોય તો તમે અહીંયા નો કરીને અહીંયા બીજી વસ્તુનું આગળ ભરી શકો છો, બરાબર. તો આપણે બ્રેક નથી લીધો તો અહીંયા આપણે ભરી. તો તમારે સ્કૂલ, કોલેજ અથવા તો કોઈપણ પ્રકારની તમે ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ છો તો એમાં તમારી પાસે કેટલી ફી લેવામાં આવે તો એ ફી તમારે અહીંયા ટાઈપ કરી દેવાની રહેશે, બરાબર છે. અહીંયા ટ્યુશન ફી કેટલી છે એ ટાઈપ કરી દેવાની છે. અહીંયા મ્યુઝિક ફી કેટલી છે એ તમારે ટાઈપ કરી દેવાની છે અને અહીંયા ટોટલ ફી તમારે અહીંયા ટાઈપ કરી દેવાની રહેશે, બરાબર છે. અથવા તો તમે ડાયરેક્ટ જ અહીંયા only for direct total fees કરી નાખો અથવા અહીંયા ટોટલ ફીસ કરી નાખો તો પણ ચાલે, બરાબર. આ અલગ અલગ ફીસ લખવાની જરૂર નથી. એના પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહે છે.
એના પછી તમારી સામે ડિસેબિલિટી ડિટેલનું ઓપ્શન ઓપન થઈ જશે, બરાબર છે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. જો તમે કોઈ ડિસેબિલિટી ધરાવો છો, એટલે કે દિવ્યાંગ વ્યક્તિ છો, તો તમારે અહીંયા યસ કરીને અહીંયા જે જે ડિસેબિલિટી તમારે લાગુ પડતી હોય એ સિલેક્ટ કરીને અહીંયા તમે ટકાવારી લખવાની રહેશે. જો કોઈ પણ ન હોય તો તમે નો કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી શકો છો, બરાબર છે. તો જ્યારે એવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો, ડિસેબિલિટી ડિટેલમાં તમે સેવ એન્ડ નેક્સ્ટ કર્યા પછી તમારે અહીંયા આવી જશે, તમારી સામે એટેચમેન્ટનું ઓપ્શન ઓપન થઈ જશે, બરાબર. અટેચમેન્ટમાં આવ્યા પછી તમારે અહીંયા તમારે આ જોવાનું રહેશે, બરાબર. એમાં તમારે કહેવાનું છે, જો તમે please tick document which is mandatory and required, જેની સામે જરૂરી છે, જે ફરજિયાત છે એની સામે સ્ટાર કરેલું હશે, બરાબર છે. અને જેની સામે અનટીક છે, જેની સામે ટીક નથી કરેલું, એ તમે અપલોડ કરો તો પણ ચાલે, ન કરો તો પણ ચાલે, બરાબર. ડોક્યુમેન્ટ કયા ફોર્મેટમાં હોવું જોઈએ? તો ડોક્યુમેન્ટ તમે જેપીઈજી અથવા તો જેપીજી અથવા તો જેપીજી અથવા તો પીડીએફ ફોર્મેટમાં તમે અપલોડ કરી શકો છો, બરાબર. અને મેક્સિમમ અથવા તો એની સાઇઝ જોઈએ તો એક હજાર કેબીથી એક એમબી સુધીની તમે રાખી શકો છો, બરાબર. પછી તમે અપલોડ કરી શકો છો. પછી આપણે નીચે આવી જઈએ છીએ તો આ રીતનું તમને બધું દેખાશે, બરાબર છે. જેની અંદર અમુક સર્ટિફિકેટ તમારે જરૂરી છે, બરાબર છે. એમાં તમારે આ રીતે ટીક કરવાનું, અહીંયા ટીક કરી દેવાનું રહેશે. એનો જે સીટ નંબર હોય, જે પણ સર્ટિફિકેટ નંબર હોય તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, લખી દેવાનું રહેશે. અને પછી અહીંથી તમે અપલોડ કરી શકો છો. બ્રાઉઝ કરીને અપલોડ પર ક્લિક કરી દેવાનું, જેથી તમે અપલોડ કરી શકો છો. એની અંદર તમારે ઇન્કમ સર્ટિફિકેટ આપવાનું રહેશે, તમારું કાસ્ટ સર્ટિફિકેટ આપવાનું રહેશે, બરાબર છે. પાસબુકની ઝેરોક્સ આપવાની, પાસબુકનો ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી તમારી જે તમે કોલેજની અંદર એડમિશન લીધું છે એની ફીસની ફોટો પણ અપલોડ કરવાનો રહેશે, બરાબર. એ બધું કર્યા પછી તમે આ નીચે આવવાનું રહેશે. આ બધું તમે નહીં આપો તો પણ ચાલે છે, બરાબર. જો સ્કૂલ આઈડી કાર્ડ તમારી પાસે હોય તો તમે આપી શકો છો, ન હોય તો તમે વાંધો નહીં, ન આપો તો વાંધો નહીં. અહીં જો ટીક નથી એટલા માટે તમે ન આપો તો પણ ચાલે. એના પછી તમે અહીંથી તમારો ફોટો બ્રાઉઝ પર જઈને સિલેક્ટ કરીને અપલોડ કરવાનો રહે છે, બરાબર છે.
એ રીતે અમારે અપલોડ કરવો પડે છે તમારે. અને જો તમને એવું લાગે, બરાબર છે, કે આની અંદર કોઈપણ પ્રકારની ભૂલ છે, મારે હજી એકવાર રીચેક કરવું છે અથવા તો કોલેજમાં જઈને બતાવવું છે, તો તમે અહીંથી સેવ એન્ડ ડ્રાફ્ટ પર ક્લિક કરી શકો છો, જેથી સેવ એન્ડ ડ્રાફ્ટ થઈ જાય. આ ડ્રાફ્ટ રેડી થઈ જાય એ તમે એકવાર ચેક કરી લેજો. પછી તમે અહીંયા ટિક કરી દેવાનું રહેશે તમારે. જો તમારું કન્ફર્મ ચેક થઈ ગયું હોય કે કન્ફર્મ છે મારું ફોર્મ, તો ત્યાં ચેક બોક્સ પર ક્લિક કર્યા પછી અહીંયા વેરીફાઈ મોબાઈલ નંબર, એટલે તમારે ત્યાં ઓટીપી આવશે, એ ઓટીપી તમારે નાખવાનું રહેશે, પછી કન્ફર્મ કરવાનું રહેશે. પછી તમે એની પ્રિન્ટ પણ કાઢી શકો છો અથવા ડ્રાફ્ટ કરીને પણ તમે પ્રિન્ટ લઈ શકો છો, બરાબર છે. તો આ રીતે તમે પણ તમારી જાતે તમારા ઘરે બેઠા મોબાઈલથી પણ તમે તમારા scholarship નું ફોર્મ ભરી શકો છો. જો કોઈપણ પ્રકારની ક્વેરી તમને હોય તો તમે આપણો સંપર્ક કરી શકો છો, આપણે તમને જરૂરથી રિપ્લાય કરીશું. અને જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને subscribe જરૂરથી કરજો. Thank you for watching video.